નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
થરાદ નર્મદા વિભાગ સામે ઠાકરશી રબારી આકરા પાણીએ. 15/3/2025થી નર્મદા કેનાલમાં પાણી બંધ કરવાની ફરે છે સોશિયલ મીડિયામાં નોટિસ. ઠાકરશી રબારીએ કેનાલના પાણી મુદ્દે કાઢ્યો બળાપો. 30/4/2025 સુધી પાણી ચાલુ રાખો. ખેતરમાં ખેડૂતોનો પાક ઊભો છે, પાણી કાપવું હોય તો ઉદ્યોગપતિનું કાપો, ખેડૂતોને કેમ હેરાન કરો છો? ગુજરાત સીએમ અને જળ સંચયને કર્યો અનુરોધ. દાંતીવાડા ડેમ નજીક એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. રામનગર રણાવાસ નીળિયાના માર્ગ પર એક ઝાડ પર યુવક યુવતીના મૃતદેહ લટકતી હાલતમાં મળી આવ્યા છે. સ્થાનિક લોકોએ ઝાડ પર લટકતા મૃતદેહ જોતા તરત જ દાંતીવાડા પોલીસને જાણ કરી હતી. સૂચના મળતા જ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસે બંને મૃતદેહોને નીચે ઉતારવાની તજવીજ હાથ ધરી છે. પાલનપુર તાલુકાના સલ્લા ગામે ગુજરાત પ્રાકૃતિક વિકાસ બોર્ડ દ્વારા જિલ્લા કક્ષાની તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં પ્રાકૃતિક ખેતીના નિષ્ણાંતો દ્વારા ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. શિબિરમાં પ્રાકૃતિક ખેતી કરતા પ્રગતિશીલ ખેડૂત ભીખાભાઈ ભૂટકા અને ભીખાભાઈ ગોળ, વિસ્તરણ અધિકારી વિપુલભાઈ, બટાકા સંશોધન કેન્દ્રના નિવૃત્ત વૈજ્ઞાનિક નટુભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આત્મા પ્રોજેક્ટના બીટીએમ ભરતભાઈ ડાભી અને એટીએમ ઉદયભાઈ દલવાડિયાએ પણ માર્ગદર્શન આપ્યું હતું.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
ઉત્તર ગુજરાતમાં બુધવારે ફૂંકાયેલો ઉત્તર પૂર્વ દિશાના પવનને કારણે દિવસ રાતના તાપમાનમાં 2.5 ડિગ્રી સુધીનો વધારો નોંધાયો હતો, જેને લઈ મુખ્ય પાંચ શહેરોમાં રાત્રિનું તાપમાન 19.3થી 20 ડિગ્રી વચ્ચે રહ્યું હતું. બીજી બાજુ દિવસનું તાપમાન 34.6થી 36.6 ડિગ્રીની વચ્ચે રહ્યું હતું. એમાં પણ પાંચ પૈકી ચાર શહેરોનું તાપમાન 35 ડિગ્રી પાર રહ્યું હતું. શક્તિપીઠ અંબાજી ખાતે આગામી 3 માર્ચથી 8 માર્ચ 2025 સુધી ગબ્બર પર્વત પરનો રોપવે બંધ રહેશે. વાર્ષિક મેન્ટેનન્સ કામગીરીને કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. દેશ વિદેશમાં વિખ્યાત એવામાં અંબાના ધામમાં દરરોજ હજારો ભક્તો દર્શનાર્થે આવે છે. મુખ્ય મંદિરના દર્શન બાદ મોટાભાગના ભક્તો ગબ્બર પર્વત પર બિરાજમાનમાં અંબાની અખંડ જ્યોતના દર્શન કરવા જાય છે. ધાનેરામાં પરીક્ષા આપતા વિદ્યાર્થીઓને પરીક્ષા આપવા જતા વિદ્યાર્થીઓને સમયસર પહોંચી શકે એ આશય સાથે આજે ધાનેરા પોલીસ મથકે રિક્ષા એસોસિએશન દ્વારા અંદાજે 40 કરતાં વધુ રિક્ષાઓ ફ્રીમાં વિદ્યાર્થીઓને સેવા આપવા તત્પરતા બતાવવા સેવા અર્થે રવાના કરાઈ હતી. સાથોસાથ ધાનેરા પોલીસે પણ બે બાઇક વિદ્યાર્થીઓ માટે સતત કાર્યરત કર્યા છે. રિક્ષા ચાલકો અને પોલીસ વિદ્યાર્થીઓને પરીક્ષા કેન્દ્ર સુધી સમયસર પહોંચે એ માટે એક્ટિવ જોવા મળ્યા છે, જે એક નવીન પહેલ ગણી શકાય.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, રાધનપુર, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
ગ્રામજનો દ્વારા સંતની પ્રતિમાનું અપમાન કરાયું હોવાના આક્ષેપ. પાલનપુર તાલુકાના સલ્લા ગામે અગાઉ વહીવટી તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પાક્કા દબાણો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં 23 જેટલા દબાણો દૂર કરવામાં આવ્યા હતા, જે પૈકી એક ધાર્મિક દબાણ પણ દૂર કરવામાં આવ્યું હતું. જેમાં દબાણો દૂર કરવા દરમિયાન સરપંચ દ્વારા પ્રતિમાનું અપમાન કરાયું હોવાના આક્ષેપો સાથે ગ્રામજનો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. થરાદવાવ હાઈવે પર ગંભીર સમસ્યા સર્જાઈ છે. ફોર લેન હાઈવેના સર્વિસ રોડ પર આડેધડ વાહન પાર્કિંગને કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સર્વિસ રોડ પર પેસેન્જર વાહનો અને અન્ય ગાડીઓનું આડેધડ પાર્કિંગ કરવામાં આવે છે. આના કારણે રાહદારીઓને ચાલવામાં ભારે મુશ્કેલી પડે છે. એક તરફ ટ્રાફિકની સમસ્યા છે તો બીજી તરફ વાહન ચાલકો પોતાના વાહનો પાર્ક કરીને જતા રહે છે. ભારતીય હવામાન વિભાગ અનુસાર આજે 28 ફેબ્રુઆરી ઓફિશિયલી શિયાળાનો છેલ્લો દિવસ છે, પરંતુ ગુજરાતમાં છેલ્લા એક મહિનાથી જ શિયાળાનું નામો નિશાન જતું રહ્યું હોય તેમ કાળઝાળ ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. તેમ છતાં પણ છેલ્લા 15 દિવસથી તો ફેબ્રુઆરી મહિનામાં જ અગનગોળા વરસી રહ્યા હોય તેવી ગરમી ગુજરાતવાસીઓ સહન કરી રહ્યા છે. ભારતીય હવામાન વિભાગ અનુસાર 1 માર્ચથી ગુજરાતમાં ઉનાળાની શરૂઆત થાય છે, પરંતુ આ વર્ષે એક મહિના પહેલા જ ઉનાળો રાજ્યમાં પ્રવેશી ચૂક્યો છે. વર્ષ 2025માં ફેબ્રુઆરી મહિનાની ગરમીએ છેલ્લા 10 વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. વર્ષ 2015થી લઈ આ વર્ષે ફેબ્રુઆરી મહિનામાં ગુજરાતનું મહત્તમ તાપમાન સૌથી વધુ નોંધાયું છે. શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલા ટીપી રોડને ખુલ્લા કરવાની કામગીરી મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર દ્વારા શરૂ કરવામાં આવી છે. ગોમતીપુર બાદ હવે પશ્ચિમી વિસ્તારમાં નવરંગપુરાના ગુલબાઈ ટેકરાથી તરફ જવાનો રોડ ખુલ્લો કરવાની કામગીરી આજે શુક્રવારે સવારથી હાથ ધરવામાં આવી છે. પશ્ચિમ ઝોનના એસ્ટેટ વિભાગના ટીમો દ્વારા પોલીસ બંદોબસ્ત વચ્ચે ગુલબાઈ ટેકરા ચાર રસ્તાથી પાંજરાપોળ તરફ જવાના રોડ પર દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગુલબાઈ ટેકરાથી પાંજરાપોળ તરફ જવાનો રસ્તો પોલીસ દ્વારા બંધ કરવામાં આવ્યો.